સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakatisandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે કવન સુ કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી, સંકટ કટે મીટે સબ પીરા, જો સુમેરે હનુમત બલબીરા. મિત્રો, આજે હું તમને મંગળવારના દિવસે કરવાના કેટલાક ખૂબ જ શક્તિશાળી ઉપાયો વિશે જણાવવાનો છું. હનુમાનજી મહારાજના ચમત્કાર વિશે તો કદાચ કોઈને કહેવાની જરૂર નથી. હનુમાનજી મહારાજના એક રોમની શક્તિ પણ ઇન્દ્રદેવના બરાબર કહેવાય છે. તેમને મહાવીર પણ કહેવાય છે. તેમના અંદર અનંત શક્તિઓ રહેલી છે. મિત્રો, આવનારા કલયુગના અંતે પણ હનુમાનજી બ્રહ્મપદને પ્રાપ્ત કરશે એવો વિશ્વાસ છે. આજના આ વિડીયોમાં હું આપને જણાવીશ કે મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા કેવી રીતે કરવી, ખાસ કોઈ મનોકામના હોય તો કઈ રીતના ઉપાયોથી શ્રી હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય છે. ખાસ કરીને લવિંગની માળાની અદ્ભુત અને ચમત્કારિક વિધિ પણ તમને જણાવીશ. મિત્રો, જો તમે નકારાત્મક શક્તિઓથી પીડાતા હો, કર્જમાં ડૂબેલા હો કે પૈસાનું આગમન બંધ થઈ ગયું હોય તો આ વિડીયોને અવશ્ય જુઓ. આ વિડીયો તમારી માટે સોનામાં સુહાગા સાબિત થશે. મિત્રો, bhakatisandhya channel માત્ર યુટ્યુબ ચેનલ નથી, પણ આપણે બધા માટે એક પરિવાર જ છે. હનુમાનજી રામાયણના મુખ્ય પાત્ર છે. તેમના પરાક્રમ અને શક્તિ વિશે તો દરેક જણ જાણે જ છે. બાળપણથી જ આપણે હનુમાનજીની પૂજા કરી છે, પાઠ કર્યા છે, સાધનાઓ પણ કરી છે. હનુમાનજીનું હૃદય ખૂબ જ કોમળ છે, માતા જેવું. ઘણા લોકોને એવું લાગે છે કે અડધી હનુમાન ચાલીસા ન વાંચવી જોઈએ, નહીતર અસર થાય છે. પણ ભય ન રાખશો. હનુમાનજી ખૂબ જ સરળ અને દયાળુ દેવતા છે. તમે તેમને પિતા સમાન માનીને પૂજા કરો તો એ તમારું જીવન બદલી શકે છે. શનિવારના દેવતા શનિ જેમ કોમળ હૃદય ધરાવે છે, તેવી રીતે હનુમાનજી પણ છે.
તેમને અષ્ટસિદ્ધિ અને નવનિધિના દાતા કહેવામાં આવે છે, એટલે કે આપને 8 પ્રકારની સિદ્ધિ અને 9 ખજાના આપી શકે છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઉપાય તરફ જઈએ. એક પેન અને નોટ લઈને બેસી જાઓ અને દરેક ઉપાયને નોંધતા જાઓ. મિત્રો, સૌથી પહેલું કામ, જો હજુ સુધી તમે કોમેન્ટમાં જય શ્રી રામ જય શ્રી રામ નહીં લખ્યું હોય તો હવે લખી દો. જ્યાં શ્રી રામનું નામ ઉલ્લેખાય છે ત્યાં હનુમાનજી હાજર રહે છે એવું કહેવાય છે. તો મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સાથે શેર કરો. મિત્રો, હવે આપણે ઉપાયની વાત કરીએ. જો તમારું કોઈ વિશેષ મનોરથ હોય, ખાસ કરીને કરજથી ખૂબ જ પરેશાન હો અને સમજમાં ના આવે કે આ કરજ કેવી રીતે ચૂકવવું, તો એક શક્તિશાળી ઉપાય છે. મિત્રો, તમારે રામ તુલસી લેવાની છે, શ્યામ તુલસી નહીં, રામ તુલસી. આજકાલ મરુઆ અને મિશ્ર તુલસી પણ મળે છે, પણ તમારે ખાસ રામ તુલસી લેવાની છે. પછી શુદ્ધ રક્તચંદનથી એટલે કે લાલ ચંદનથી આ રામ તુલસી પર, તુલસીના પત્રો પર તમારે વિધિ કરવાની છે. તમે કેટલા પત્રો લેશો તે તમારા મનોરથ પર નિર્ભર છે. સામાન્ય મનોકામના માટે 11 પત્રો, વધારે ઈચ્છા માટે 21 પત્રો અને ખૂબ મોટી મનોકામના હોય તો 108 પત્રો પણ લઈ શકો છો. પણ મિત્રો, ખાસ ધ્યાન રાખો, આ પત્રો તમારે એકાદશી, અમાવસ્યા કે પૂર્ણિમાના દિવસે તોડવા નહીં. તમારે તુલસીના પત્ર કયા દિવસે તોડવા તે પણ ખાસ મહત્વપૂર્ણ છે. જો મંગળવારના દિવસે તુલસીના પત્ર તોડવાના છે તો એક દિવસ પહેલેથી એટલે કે સોમવારે તોડી લો. ઘણા પુરાણોમાં પણ ઉલ્લેખ છે કે મંગળવારે તુલસી તોડવી નહીં. તમે જે પત્રો તોડો તે દરેક પત્ર ઉપર રક્તચંદનથી રામ લખવાનું છે. એ પછી એ પત્રોથી તમારે એક માળા બનાવવાની છે, જેવી રીતે તમને અનુકૂળ પડે તે પ્રમાણે. મિત્રો, હવે બીજું, જો તમારે મનોકામનાનું કારણ કરજ છે તો તમે 21 તુલસી પત્રો સાથે રામ લખીને માળા બનાવી લો. એ માળા લઈને નજીકના હનુમાનજી મંદિરે જાઓ. પ્રથમ હનુમાનજીના ચરણોમાં નમસ્કાર કરો અને એક શ્રીફળ અર્પણ કરો અને તમારું મનથી ઉદ્ભવેલું મનોકામનાનો ઉલ્લેખ કરીને કહો, હે ભગવાન, હું આ તુલસીના પત્રોમાં રામ લખીને તમને અર્પણ કરું છું, કૃપા કરીને મારી દરેક મનોકામનાઓ પૂર્ણ કરો. મિત્રો, આ કોઈ સામાન્ય ઉપાય નથી, આ એક દિવ્ય ઉપાય છે. વિશ્વાસ રાખો, માત્ર 3 મંગળવારમાં તમે જે હનુમાનજીને તુલસી પત્ર અર્પણ કરીને મનોકામના વ્યક્ત કરી હશે એ મનોકામના તમારી પૂરી થઈ જશે.
આ ઉપાય તમારે 3 મંગળવાર કરવાનો છે, દરરોજ નહીં. એક મંગળવાર, બીજો, ત્રીજો, આમ સતત 3 મંગળવાર કરો. મિત્રો, હવે આપણે ત્રીજો ખાસ ઉપાય જોઈએ. ઘણા લોકો પૂછે છે કે હનુમાનજીને કયા પુષ્પ સૌથી વધુ પ્રિય છે? શું કમળના પુષ્પ ચઢાવી શકાય કે પછી ગુલાબના? તો મિત્રો, ધ્યાનથી સાંભળો. હનુમાનજીને સૌથી પ્રિય પુષ્પ છે તે છે ગેંદાનું ફૂલ. ગેંદાનો રંગ તો તમે જોયો જ હશે, તે ભગવો હોય છે. ભગવા હનુમાનજી કલયુગમાં ધર્મધ્વજ ધારણ કરતા દેવ છે. ગેંદાનું ફૂલ પણ તદ્દન ધર્મના સંકેત સમાન છે. તેથી જો તમારે કોઈ વિશેષ મનોકામના હોય તો 21, 51 કે 108 ગેંદાના ફૂલો લઈને પ્રભુ રામના સ્મરણ સાથે હનુમાનજીને મંગળવારના દિવસે અર્પણ કરો તો તમારી ઈચ્છા અવશ્ય પૂરી થશે. મિત્રો, હવે એક ખાસ વાત. દિવસ કરતાં રાત્રિના સમયે શ્રી હનુમાનજીની પૂજા કરવી વધુ અસરકારક છે. એમ પણ કહેવાય છે કે હનુમાનજી આખો દિવસ રામ ભક્તિમાં વ્યસ્ત રહે છે અને રાત્રિ સમયે પોતાના ભક્તોની અરજી સાંભળે છે. એટલે જો તમે રાત્રે ખાસ કરીને 9:30 પછી કે 10 વાગ્યા પછી હનુમાન ચાલીસા, ભજન કે મંત્ર પાઠ કરો તો હનુમાનજી વહેલી પ્રક્રિયામાં પ્રસન્ન થાય છે. મિત્રો, હવે વિડીયોના અંતમાં હું તમને લવિંગની માળા અંગે 2-3 વિશેષ ઉપાય જણાવીશ. મિત્રો, હવે એક દિવ્ય ચમત્કારિક ઉપાય જણાવવા તમને જઈ રહ્યો છું, જે તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. આ ઉપાય તમારા જીવનમાં પ્રગતિના દરવાજા ખોલી દેશે. તમે દિવસે દુગણી અને રાત્રે ચોગણી ઉન્નતિ કરવા લાગશો અને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. પરંતુ પહેલાં જાણો કે મંગળવારના દિવસે તમારે શું ન કરવું જોઈએ. ઘણીવાર નાની મોટી ભૂલો ભવિષ્યમાં મોટું નુકસાન પણ પહોંચાડે છે. ઘણા લોકો એવી ભૂલ કરે છે કે જેના કારણે તેઓ ક્યારેય કર્જમાંથી બહાર આવી શકતા નથી. મંગળવારના દિવસે ખાસ કરીને કેટલાક કામોને ટાળવા જોઈએ. પાન ખાઈને જમીન પર થૂકવું નહીં. મંગળ ગ્રહ એ ભૂમિપુત્ર છે, એટલે જમીન પર થૂકવાથી તે નારાજ થાય છે અને કુંડળીમાં મંગળ નબળો બની જાય છે. લાલ રંગના બળદને કોઈ પણ રીતે ઈજા પહોંચાડવી નહીં, કારણ કે તેમાં મંગળદેવનો નિવાસ હોય છે. કોઈને પણ કર્જ આપવું કે કર્જ લેવું નહીં. મંગળવારે કર્જ આપવાથી તે પાછું મેળવવામાં મુશ્કેલી થાય છે અને કર્જ લેવાથી એ ચૂકવવામાં પણ મુશ્કેલી પડે છે. ભૂમિનું ઊંડાણ કે ખોદકામ ન કરવું. મંગળવારના દિવસે જમીન ખોદવાથી પણ મંગળ નારાજ થાય છે.
મિત્રો, હવે જાણો મંગળવારના દિવસ માટે ચમત્કારિક ઉપાય. નંબર 1, લવિંગની માળા હનુમાનજીને અર્પણ કરવી. જો તમારા પર કર્જનું ભારણ છે અથવા ધન સંબંધિત સમસ્યા છે તો 21 લવિંગથી બનાવેલી માળા બનાવીને હનુમાનજીને અર્પણ કરો. પણ જો તમારા મનમાં બહુ મોટી ઈચ્છા છે તો 108 લવિંગથી માળા બનાવીને મંગળવારે રાત્રે 9 વાગ્યા પછી હનુમાનજીને અર્પણ કરો. તે દિવસે શનિ દોષ હોય તો તરત જ છુટકારો મળે છે. 3 મંગળવાર સુધી આ માળાને અર્પણ કરો અને પછી ચોથા દિવસે એ માળામાંથી 5 લવિંગ કાઢીને તાવીજમાં મૂકીને હનુમાનજીના ચરણમાં 5 વખત સ્પર્શ કરાવીને તમારા ગળામાં ધારણ કરો. કોઈ પણ નકારાત્મક શક્તિ તમારું કશું નહીં કરી શકે. નંબર 2, કપૂર અને લવિંગની આરતી. કપૂરમાં લવિંગ મૂકીને તેને સળગાવીને હનુમાનજીના ચરણોમાં આરતી કરો. પછી આ કપૂર ભસ્મને ઘરની બહાર મૂકી દો. આ ઉપાય શનિ, રાહુ, કેતુ વગેરે દોષોને દૂર કરે છે અને શુક્ર ગ્રહને પણ બળ આપે છે. નંબર 3, તકિયાના નીચે લવિંગનું મૂકવું. જો હનુમાનજીને અર્પણ કરેલી લવિંગનો ઉપયોગ કરો અને તેને બાળકના અથવા પોતાના તકિયાના નીચે મૂકો તો ભયાનક સપનાઓ બંધ થઈ જાય છે. તો મિત્રો, આ હતા હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાયો. મિત્રો, જો તેને હનુમાનજી દાદામાં પૂરી શ્રદ્ધા રાખીને કરવામાં આવે તો શ્રી હનુમાનજી મહારાજ તેનું ચોક્કસ સારું ફળ આપે છે. મિત્રો, આવા વધુ ઉપાયો માટે વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનોની સાથે શેર કરો, જેથી કરીને તેમને પણ તેનો લાભ મળે અને આપણે પણ પુણ્ય મળે. મિત્રો, જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. હનુમાનજી દાદા આપ અને આપના પરિવારના સર્વે કષ્ટ હરે અને ધન ધાન્યથી ભરપૂર રાખે તેવી દાદાના ચરણોમાં પ્રાર્થના. જય શ્રી હનુમાનજી મહારાજ. વિડીયોને અંત સુધી જોવા બદલ ધન્યવાદ. નમસ્કાર. જય શ્રી રામ.